મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. સિવિલ એડિશનલ સુપ્રિટેન્ડન્ટ રજનીશ પટેલ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. Civil additional superintendent Rajnish Patel press conference કરી રહ્યા છે, સીધા જઈશું.
આપની ભાવનાઓ, આપની અત્યારની પરિસ્થિતિ અમે 100% સમજી શકીએ છીએ, પરંતુ આ જે મેચિંગ પ્રોસેસ છે એ પણ ખૂબ કોમ્પ્લિકેટેડ છે અને એને આપણે નિગ્લેક્ટ ન કરી શકીએ. લીગલી પણ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેના આધારે જ આપણે સ્વજન ડિસાઇડ કરી શકીએ અને પછી એને મૃતદેહ સોંપી શકીએ. આશા રાખું છું આપના થકી દરેકે દરેક લોકો સુધી આ મેસેજ જશે તો કદાચ એમને થોડી શાંતિ રહેશે અને અમે એમની સાથે જ છીએ. જેટલું બને એટલું આ પ્રોસેસ ફાસ્ટ કરી અને એમને સોંપવા માટે જ એટલી મોટી સિસ્ટમ તૈયાર કરી છે, જેથી કરીને એમાં બિલકુલ ડિલે ન થાય.
સર, અત્યાર સુધીમાં કેટલી ડેડ બોડી મળી છે ટોટલ?
સર, ગઈકાલે બે
એમાં કેટલી વેરિફિકેશન કરવામાં આવી? ટોટલ ડેડ બોડી કેટલી મળી છે સિવિલ એફએસએલ?
ડેડ બોડીના સર નામોની યાદી ક્યારે જાહેર કરશો?
અત્યારે હું તમને એટલું કહીશ કે 99 જે સેમ્પલ મેચ થયા છે અને જે આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે એની જ અત્યારે આપણે વાત કરશું. જેમ જેમ આંકડો આવશે આપ જોતા રહેજો. હકીકતમાં એ છે કે એ મેચિંગ પ્રોસેસ ન થાય ત્યાં સુધી આપણે એના માટે કશું બીજું ન કહી શકીએ. We are in process of that અને એવરી ટાઈમ જ્યારે મેચ થાય તેના આંકડા આપની સમક્ષ મૂકવામાં જ આવે છે.
સાહેબ, આ 64 મૃતદેહ, સાહેબ, 64 મૃતદેહ પરિવારને સોંપી દેવાયા છે.
Sir, dead body, sir, dead body.
ગઈકાલે પણ એ પ્રકારની પરિસ્થિતિ હતી કે જે ઘટના સ્થળ હતું ત્યાં આગળથી અલગ અલગ માનવના અંગો મળી આવ્યા છે. આ પ્રક્રિયાને હવે આગળ કઈ રીતના લઈ જવામાં આવશે?
તંત્રનું કામ છે કે આવું કોઈ મળે તો એનું મેચિંગ કરી અને એ સ્વજનને સોંપવું. જેમ જેમ ત્યાંથી એની મલદો ખસશે કે જે પ્રમાણેની પરિસ્થિતિ હશે અને જે પરિસ્થિતિ નવી નિર્માણ થશે, આપણે એને જે પ્રમાણેની જરૂરિયાત હશે એને અનુકૂળ રહી અને એના માટે આપણે કામ કરશું. આપણે બંધાયેલા છીએ, કોઈ નવું મૃતદેહ આવે કે નવું કંઈ આવે તો આપણે એને ઇન્ક્લુડ કરી અને એના માટે પ્રોસેસ કરવાની છે. એટલે જે કોઈ બી પ્રોસેસ ચાલશે ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી ત્યાંથી બધું ક્લિયર થાય અને આપણી પણ અહીંયા પ્રોસેસ કન્ટિન્યુઅસ છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે સિસ્ટમ ગોઠવણ કરવામાં આવી છે કે આવે કેવી રીતે ત્યાં જાય D2માં અને પછી એમને કેવી રીતે પીએમ રૂમમાં લાવીને કેટલું ઝડપથી એમને મૃતદેહ સોંપવાની વ્યવસ્થા ગોઠવી છે. I think એ વ્યવસ્થા પર આધાર રાખી અને અમારા ફોન કોલ આવે એનો વેઇટ કરશો તો આપને પેનિક અથવા વધારે પેનિક થવું નહીં પડે. તંત્ર આપની સાથે છે, આપની સંવેદનાઓ સાથે છે, આપની પરિસ્થિતિ અત્યારની અમે સમજી શકીએ છીએ, પરંતુ એટલું ધ્યાન રાખજો કે મેચિંગની પ્રોસેસ અને એનું રિઝલ્ટ ન આવે અને અમારો અહીંયાથી કોલ ના આવે તો આપને ધીરજ રાખવી પડશે.
Joshi સાહેબ, Sir, મૃતદેહ મિસિંગના sample Missing family
How many DNA samples have been collected?
99.
Sir, missing ફેમિલીના sample લીધા છે?
अच्छा, 99 सैंपल्स का रिजल्ट आ चुका है डीएनए का सैंपल का। उसमें से 64 लोगों को अपने परिवारजनों को उनका पार्थिव देह दिया गया है।
How many DNA samples have been collected so far?
DNA samples are collected, but once they are getting matched, we can say that right now the result is 99. 99 DNA shows the relationship between two, and that's how the diseased body is handed over to the family. We are waiting, the way we are getting the results, slowly and steadily that process will become more and more faster, and that can be finished in a 1 or 2 days.
Sir, अभी कितने घायलों का इलाज चल रहा है?
sir, ઇજાગ્રસ્ત કેટલા સર?
कितने घायलों का इलाज चल रहा है?
સાંજે.
હે સર, ગઈકાલે સાંજે 11 11 કીધા હતા કે દાખલ છે.
नहीं, whatever duplication is there, we will consider only one. You cannot say like there are multiple things. It is from the single person, you have to consider it is a one only, and that's how we are defining it.
હા સર, આંકડા તમે જે
अभी हमारे पास जो डीएनए सैंपल आए हुए हैं, उसका मैचिंग प्रोसेस चल रहा है। फिर से वही बात बताने जा रहा हूँ कि अभी फिलहाल 99 लोगों का सैंपल मैच हो चुका है।
सर, ये 99 का नाम का लिस्ट मिलेगा सर? ये 99 का नाम का लिस्ट मिलेगा सर?
સર, ડીએનએ સેમ્પલ લેવાના બાકી હોય એવા કેટલા છે? બાકી હોય એવા કેટલા છે?
નામ का लिस्ट સર મિલેગા?
ડીએનએ સેમ્પલ બાકી હોય એવા કેટલા છે સર?
ડીએનએ સેમ્પલ બાકી હોય એવાનું લિસ્ટ પણ જેમ અમને કહ્યું એ પ્રમાણે કે અત્યારે પણ કોઈ નવી પરિસ્થિતિ સર્જાતી હોય, અત્યારે આપણને એક અત્યારની મહત્વની વસ્તુ એ છે કે 99 સેમ્પલ મેચ થયા છે અને 99 સેમ્પલમાંથી 64 પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપવામાં આવ્યા છે અને બાકીના 24 પ્રોસેસમાં છે અને 11 વ્યક્તિ એવા છે કે જે એમના બીજા ફેમિલીના મેમ્બર માટે વેઇટ કરે
સર, કેટલા છે?
સર, એ 99 ના નામનું લિસ્ટ સર.
છે.
ચલો.
સર, 99 કેટલા?
When it comes to the death toll, we've been told that there's been all sorts of different numbers that have been broadcast. We've been told that at least 270 people have been killed, 241 of those on the plane. Could you please tell us what the breakdown is of those that have been killed in the hospital and those that were killed in and around the hospital?
That is not possible to tell it right now because the only thing is when you have a matching, when you define somebody is a person, then and then only you can say. Right now, if you think it is 99 plus 8, that is for sure.
But how many are the total number of bodies?
So that you are going to get every 3 hourly or 4 hourly, we are updating this data. Then that's why this, I mean, press is there, because we are updating you all people that now it is, we are going to 99 plus 8, like that.
So have the relatives of the foreign nationals come here to give their DNA sample?
How many?
The relatives of the foreign passengers.
That I will confirm and will tell in the
Also, sir, why Bhavnagar is not in the list?
There are more samples to be collected as yet.
તો પરિવાર કહે તે સમયે મૃતદેહ આપવામાં આવશે. હાલમાં આજે એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયાના તમામ સવાલોના જવાબ પણ આપ્યા. તેમણે સંપૂર્ણ માહિતી પણ તેમણે લોકો સમક્ષ રાખી છે. 99 લોકોના ડીએનએ મેચ થયા છે તેવું રાકેશ જોશીએ કહ્યું છે કે જેમ જેમ હવે પ્રોસેસ ચાલી રહી છે, ડીએનએ મેચ થઈ રહ્યા છે, તેમ તેમ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. 64 મૃતદેહ પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. 24 પરિવારો એવા છે જેમને જાણકારી આપી દેવામાં આવી છે. રાકેશ જોશીએ હાલમાં જ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જણાવ્યું છે.